અને જયપાલસિંહ मुंडा ને સલામ કરી આ ધરતીને પ્રણામ કરી આ સંઘર્ષ સમિતિ

અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે ભાઈશ્રી અમિતભાઈ ચાવડા અમારા પ્રદેશ પ્રમુખ થોડી તબિયત તંદુરસ્ત અને બીજા કામમાં પણ રોકાયેલા છે તો એમના પ્રતિનિધિ તરીકે પણ તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું સાથે બધા વક્તાએ બહુ અદ્ભુત વાત કરી વાત દીવા જેટલી સ્પષ્ટ છે આ ધરતી આપણી એમાં કાળી મજૂરી કરીને પરસેવો પાડીને જુવાર મકાઈ ને બાજરો આપણે પેદા કરીએ નાગલી આપણે પેદા કરીએ અને અચાનક એક દિવસ કોઈ નરેન્દ્ર મોદી ને ભૂપેન્દ્ર પટેલ ને એવું થયું કે ઉદ્યોગપતિઓ ની ચાપલુસી કરવાની છે એટલે ચાર હજાર કરોડ નો પ્રોજેક્ટ લઈને આવીશું નહીં થવા દઈએ આપણા પાર કોપી રિવર લિંક ના આંદોલનમાં ભાઈ અનંત સાથે હું ત્રણેક દિવસ ત્યાં જઈને આવ્યો

આદિવાસી સમાજ નો એકડો તમે ભૂસી રાખવા માંગતા હોય તો અમે પણ રાજનીતિ માં મંજીરા વગાડવા નથી આયા અને અમને કહી દો યે ધરતી અપને આપકી નહીં તુમારે બાપ કી આજ ગુજરાત અને દેશની જનતા એ એ અમૂલ ની દેરી હોય જીઆઈડીસી ના યુનિટ બનતા હોય

તમારા ઘરે રોકાઈશ કે તમારી ચોખાની રોટલીને નાગલી ખાઈશ કેમ કેમ તમારી ચોખાની રોટલીને નાગલી ખાઈશ કેમ તમારા ગામમાં રહેવાઈશ એટલા માટે કે તમારા બાપ દાદા હોય કાળી મજૂરી કરી અને ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું ત્યાં હું બેસું છું તમારા બાપનો પરસેવો છે

કન્સ્ટ્રક્શન ની સાઈટ કોણ આપણે જીઆઈડીસી ના યુનિટ માં કોણ આપણે આ ખેતર કાળી મજૂરી કરીએ કોણ આપણે તો દેશ માલિક કોણ આપણે કોણ છે ફોની હે આટલી બધી હોશિયારી કરે કાલે આવશે કાલ અમદાવાદ આવજો તમે હેલ્મેટ લાયા બે ભારે ગોળાવાળી તમારી છે કાલે ફેંકશે કાલે અમદાવાદમાં આવશે અને મોટી મોટી ઠેકશે આ નરેન્દ્રભાઈ ને આ ભારત ના સૌથી મોટા ફોજદાર સવાલ જાણ્યો છે સાહેબ

કે આ ઉદ્યોગપતિઓનો સૌથી ફેવરિટ ટીટા સૌથી પ્રિય એ મોદી છે એટલે જ ઇસ કંપની આવી ભારત એ ભારત કોઈ કંપની આવે તો મોદી લઈ જાય તો મને કરી એના કારણે કપડી આવી રહી છે તમારી જમીનો છીનવવા એના કારણે આ ઉદ્યોગપતિઓ તમારા ખનીજો છીનવવા માંગે છે તો સાથીઓ તમે બધા મક્કમ થઈ જાવ અને મારી બહેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો આ લડત ખાલી નસવાળી થી નહીં જીતાય પિસ્તાલીસ માણસોની ટીમ બનાવો દરેક માણસ छोटा उदयपुर जिला ना वीस तो वीस गांव में जवाबदारी ले वो तुम्हारा तो भी काम अनंत भाई तो एमना भी काम जिला प्रमुख तो एमना भी काम आनंद भाई तो एमना भी काम आखो छोटा उदयपुर जिला टाइट करो गुजरात प्रदेश कांग्रेस समिति तंका चोट जोर को बढ़ता हमारी साथ है

મુજબ હજી પણ છોટા ઉદેપુર નથી થયા હજારો બાવા તો મંજૂર ના થયા ઉલટું ચૌદસો હેક્ટર જમીન કે શ્રી સરકાર કરી નથી વાથા જે ખડે આ બધી જમીનો લેવાની છે એક એક જમીન આપવાની નથી હાઇડ્રો પ્રોજેક્ટમાં અને જંગલ જમીનની તમામ જમીન લેવાની છે અને બીજું તમને કહો આ જંગલ જમીનનો કાયદો એ કોંગ્રેસ પાર્ટી લાવી વન અધિકારનો જંગલ જમીનનો કાયદો

જેર કાયદેસર ખરેખર ફટુ હોય કેમ પર આવીશ અને બતા છે કે કાયદેસર પ્રવૃત્તિનો અટ ડાઉન લિસ્ટ બનાવો જેઓ કોઈ છૂટ કરે પરફોર્મ કરી દો આપણે કરવાનોની કોશિશ કરે છે હે જય ભીમ બોલ ના જય પીન સાબુ બોલ ના અને અમને કરવાનોની વાત કરો છો દરવાણા નથી ને આવું સાથી કીધું છે करो मत सुखे बड़ो करो मत हमारी सबो करो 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 मत, इन निंदाबाद इन निंदाबाद इन निंदाबाद अभी तो ये मिडाई है अभी और लड़ाई है अभी तो ये मिडाई है तो ये लड़ाई है जय भीम, जय जोहान मरेंगे जीतेंगे। ये धरती अपने आपके नहीं किसी के की। जय जौहान